ઉનાળાની કાળઝાળ ગરમી સામે લોકોને રાહત મળી રહે તે હેતુસર શ્રીરામ સિક્યુરિટી દ્વારા નગરજનોને વિના મૂલ્યે છાશનું વિતરણ કરાયું હતું. શહેરમાં પડી રહેલ કાળઝાળ ગરમીને પગલે નગરજનો તોબા પોકારી ઉઠ્યા છે. ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે લોકોને ઠંડક પહોંચાડવા માટે શ્રીરામ સિક્યુરિટીઝ ગ્રુપ દ્વારા છાશનું વિતરણ કરાયું હતું. મહાપાલિકા કચેરી નજીક યોજાયેલ છાશ વિતરણ કાર્યનો લોકોએ બહોળા પ્રમાણમાં લાભ લીધો હતો.
આજે આ જે ગરમીએ જે માજા મૂકી છે, આ ગરમીના પ્રકોપ છે આટલો બધો અને ભાવનગરમાં પિસ્તાલીસ ચુમ્માલીસ ડિગ્રી ટેમ્પરેચર છે, તો શ્રીરામ સિક્યુરિટી જે અહીંયા અમારા એન્ટરટેનમેન્ટ પાર્ક અને શિવા બ્લેસિંગ મોલમાં વર્ષોથી ફરજ બજાવે છે, એમણે આજે દરેક ભાવેણાવાસીઓ માટે છાશનું વિતરણ રાખ્યું છે ફ્રીમાં, જેનો ઘણા લોકો લાભ લઈ રહ્યા છે. આજ સવારથી જ એ લોકો છાશનું વિતરણ કર્યું છે, જેથી ભાવનગરની પ્રજાને થોડી આ ગરમીમાં થોડી ઠંડક મળે અને આવતા જતા લોકોને જે ડિહાઇડ્રેશન ને બીજું જે પ્રોબ્લેમ થાય ગરમીના કારણે એ ના થાય, એવા શુભ આશયથી શ્રીરામ સિક્યુરિટી અને રવિભાઈ દ્વારા આનું આયોજન કરવામાં આવેલ છે.